રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા અને પાટીદાર અગ્રણી nitin patel કોઈને કોઈ હિસાબે ચર્ચામાં રહે છે. ક્યારેક તેઓ કોંગ્રેસ ઉપર કટાક્ષ કરતા ચર્ચામાં આવે છે, ક્યારેક પોતાના જ પાર્ટીના કાર્યકર્તાઓ ઉપર રમૂજ કરતા નજરે પડે છે. પણ હવે જ આ પૂર્વ નાયબ મુખ્યમંત્રી nitin patel એક કથિત ઓડિયો મામલે વિવાદમાં સપડાયા છે. નીતિન પટેલનો આ ઓડિયો viral થયો છે અને આ viral ઓડિયોને હિસાબે હવે nitin patel ક્યાંક ને ક્યાંક વિવાદોમાં આવ્યા છે. નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને આખી વિગત જણાવી દઈએ કે રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી nitin patel, કહેવાય છે કે આ કથિત ઓડિયો નીતિન પટેલનો છે અને તેમણે હવે કાર્યકરોને ધમકાવવાનું શરૂ કર્યું છે. કડીના મણિપુર ગામના કાર્યકર રાકેશ પટેલને ધમકી આપતો આ ઓડિયો સોશિયલ મીડિયામાં viral થયો છે અને કહેવાય છે કે સામે જે વ્યક્તિ ધમકાવી રહ્યા છે, ડરાવી રહ્યા છે તે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી nitin patel છે, માફ કરજો, પૂર્વ નાયબ મુખ્યમંત્રી nitin patel છે. કડી નગરપાલિકાની ચૂંટણીમાં રાકેશ પટેલના વોર્ડમાં પારસ કણિક નામના વ્યક્તિને ટિકિટ આપી હતી, ત્યારે અનેક લોકોએ આ પારસ કણિકનો વિરોધ કર્યો હતો અને આ બાબતે નીતિન પટેલને પણ સ્થાનિક લોકોએ રજૂઆત કરી હતી. હાલ પારસ કણિક કડી નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર છે. તેને લઈને નીતિન પટેલના મનમાં ક્યાંક ગુસ્સો હતો, આક્રોશ હતો અને તે આક્રોશ નીકળ્યો આ ફોનમાં. નીતિન પટેલે રાકેશ પટેલને ફોન કરીને એવા ધમકાવ્યા, એવા ધમકાવ્યા કે આપને લાગે કે કોઈ રાજનેતા નહીં, આ કોઈ બદમાશ કે લૂંટારુઓ બોલી રહ્યા છે. નીતિન પટેલે રાકેશ પટેલને ફોન કરીને કહ્યું કે તારા બાપ દાદા કે તારું મેં કંઈ બગાડ્યું છે? તારો નંબર અને નામ રેકોર્ડ ઉપર આવ્યો છે. મણિપુરનો છોકરો સમજીને હું બોલતો નથી એટલે મેં બધું સોંપી દીધું છે. તું તારી મર્યાદામાં રહે તો સારું છે, શિખામણ આપવાની મારે તને જરૂર નથી, તેમ જણાવી અને ધમકી આપી હતી. અને છેલ્લે પણ nitin patel કહે છે કે તું લઠ્ઠા કુટુંબનો નથી ને 30-35 વર્ષ પહેલાનો લઠ્ઠા કુટુંબનો ઇતિહાસ કહીશ તને તો તું ગામમાં નહીં રહી શકે. આ બધું બંધ કર અને તું તારા માપમાં રહેજે ભાઈ.
આ રેકોર્ડ ઉપર આવે છે બધું. મારી પાસે એલઆઈબી નો રિપોર્ટ આવ્યો, તારું નામ સહી,
કેવો રેકોર્ડ આવ્યો?
તારો નંબર એ તો તું આવી તો બતાવ, હું તને શું બતાવું કેવા આવું તારે તું આવું કરે શું કરવા એ મને કેમ પેલા
હા,
તું આવું કરી છે શું કરવા? તારા વિરુદ્ધ એટલો
તો કડીમાં સાહેબ બધા ખોટું કરે તો પછી શું કરીએ અમે?
તું શું કરવા કરી છે? મારી વાત કર ને ભાઈ.
તમારું ક્યાં ખોટું કર્યું અમે કોઈ?
તો પછી તો તું કરીને ધણી છે. આ તો બોલતા નથી એટલે મણિપુરનો છોકરો સમજીને બોલતા નથી. તો તમે બધું હોપી દીધું છે મેં.
તો કડીમાં જો કોઈ સાહેબ જાણીએ.
મારું શું કરવા તું કરી છે? આટલી વાત છે. ટેપ કરી લે અત્યારે, રેકર્ડ ચાલુ કર. ટેપ રેકોર્ડ તે ચાલુ કર્યું, કરી દે રેકર્ડ.
તો તમે આ સાહેબ આ મરાઠાના ટિકિટ આલી, બરાબર?
શું ધંધો કરી દીધો
મણિપુરમાં ભાગલા પડાયા જોડે રહીને.
તું?
હલો,
તારા અત્યારે શું લેવા દે ભાઈ?
એ નહીં, એ ટાઈમે કીધું હતું સાહેબ, મણિપુરના પટેલના છોકરાઓ આવીને બધાએ કીધું, તમને રજૂઆત કરી હતી.
તું જો ભાઈ, તારી મર્યાદામાં સારું છે હો. તારા મને
સાહેબ, મર્યાદામાં જ છીએ અમે મર્યાદામાં જ છીએ સાહેબ.
આપવાની જરૂર નથી, શિખામણ આપવાની જરૂર નથી, સમજી લે તું. તું વધારે પડતો ઓવર ના થઈશ, તું વધારે પડતો ઓવરરાઈટ ના થઈશ.
શિખામણ નહીં હતો તમને સાહેબ.
માપમાં રહ્યા, બધાએ માપમાં રહેવું જોઈએ. આપણે એક લેલના છીએ, આપણે
તો બધા માપમાં જ રહેવું જોવો ને. ચો તો માપમાં એને ચો તમે માપમાં રહેશો એનો પારીઓ
પણ એને ઊંધો પડી જાય તારે કરવું હોય, મને શું કરવા કરી છે?
નડે શકું એને તો બધું કર્યું, નડે શકું, તમે જ નડો છો વચ્ચે.
એની આગળ ઊંધો પડી જાય ને તારે કરવું હોય. વધારે પડતું બોલી છે મને લાગે છે
વધારે પડતું હું નહીં બોલતો સાહેબ.
તું વધારે પડતું જ બોલી છું ભાઈ. તું લઠ્ઠા કુટુંબનો છે
તમે એમ કહો છો એટલે એ નહીં, તમે એમ કહો કડીનો તું પેલો એ થઈ ગઈ.
રાકેશ, તું લઠ્ઠા કુટુંબનો છે,
હા,
તું લઠ્ઠા કુટુંબનો છે ને?
લઠ્ઠા કુટુંબનો હું.
30-35 વર્ષ પહેલાનો લઠ્ઠા કુટુંબનો ઇતિહાસ કહું તને, ગામમાં નહીં રહી નહીં કેવો.
હા, બોલો બોલો બોલો, નહીં રહી શકીએ તો બોલો બોલો ને સાહેબ.
તું રૂબરૂ આવજે, તને કહીશ તને. તું રૂબરૂ આવજે.
nitin patel આ રીતના ધમકાવ્યા બાદ હવે આ ઓડિયો સોશિયલ મીડિયામાં viral થતા કોંગ્રેસને મોકળું મેદાન મળી ગયું. કોંગ્રેસે પૂર્વ નાયબ મુખ્યમંત્રી nitin patel ઉપર આરોપ લગાવ્યો. હેમાંગ રાવલ મેદાનમાં આવ્યા અને હેમાંગ રાવલે કહ્યું કે જો રાજ્યના કોઈ પૂર્વ મુખ્યમંત્રી આ પ્રમાણે એલઆઈબી પાસેથી માહિતી લઈ શકતા હોય તો અત્યારે સરકાર વિપક્ષના નેતા અને વેપારીઓની અવાજ પ્રમાણે કોલ રેકોર્ડ મગાવીને કેવા પ્રકારના કૌભાંડ કરતી હશે તે પણ એક તપાસનો વિષય છે. આ જ પ્રમાણે જો કોઈનું એલઆઈબી દ્વારા રેકોર્ડિંગ કરીને માહિતી માંગવામાં આવતી હોય તો તેમણે સામે આવીને સરકારને પડકાર આપવો જોઈએ. સરકારો કાયમી નથી રહેતી, પરંતુ હંમેશા સંવિધાન કાયમી રહે છે. મતલબ સાફ છે કે કોંગ્રેસના પ્રવક્તા હેમાંગ રાવલનું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટી સરકારી તંત્રનો દુરુપયોગ કરે છે. nitin patel, આપને જણાવી દે કે bhupendra patel મુખ્યમંત્રી બન્યા ત્યારબાદ નીતિન પટેલથી લઈ વિજયભાઈ રૂપાણી સહિતના લોકોને સરકારી, મતલબ કહી શકાય કે પાર્ટીમાંથી થોડા સાઇડલાઇન કરવામાં આવ્યા.
nitin patel મહેસાણામાં પોતાનો દબદબો જાળવી રાખવા માટે સતત ચર્ચામાં રહે છે. તેઓ મીડિયામાં રહેવા માટે સતત કંઈક ને કંઈક અવનવી વાતો કરતા રહે છે. પણ હવે જે ઓડિયો viral થયો છે તેને કારણે આ પૂર્વ નાયબ મુખ્યમંત્રી વિવાદોમાં સપડાયા છે. કહેવાય છે કે આ કથિત ઓડિયોમાં અવાજ નીતિન પટેલનો છે અને તેઓ જે રીતના ધમકાવી રહ્યા છે તેની ઉપરથી સાબિત થાય છે કે તેઓ પાર્ટીના કાર્યકરને માપમાં રહેવા માટેની ધમકી આપી રહ્યા છે, તેઓ ડરાવી રહ્યા છે. ગુજરાતની રાજનીતિ છેલ્લા અનેક વર્ષોથી બદલાઈ રહી છે. દબંગગીરી કરવી, લોકોને ધાક ધમકી આપવી, લોકોને ડરાવવા તે ગુજરાતની રાજનીતિનો હવે સામાન્ય ભાગ બની ગયો છે અને તેમાં ઉમેરો થયો છે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલનો. પોલીસ કઈ દિશામાં તપાસ કરશે, પોલીસને ફરિયાદ મળે છે કે નહીં તે પણ જોવાનું રહેશે, કારણ કે સત્તા તો આખરે સત્તાધારી પાર્ટીની જ હોય છે અને જે પણ ઓડિયો viral થયો છે તે સત્તાધારી પાર્ટીના નેતાનો છે. તેથી ઉમ્મીદ કઈ રીતના કરવી તે પણ મુશ્કેલ છે.
આજ રોજ મીડિયાના માધ્યમથી પૂર્વ નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલનો કથિત ઓડિયો સાંભળવા મળેલો છે. એક કાર્યકર્તા જોડે એમની વાત હતી, એમના ઇન્ટરનલ જે વિખવાદો એને કોંગ્રેસ સાથે કોઈ લેવા દેવા નથી, પરંતુ નાયબ મુખ્યમંત્રી શ્રી એની અંદર સ્પષ્ટ સ્વીકારે છે કે ભાઈ, તારો રિપોર્ટ અને તારો રેકોર્ડ મને એલઆઈબી દ્વારા મળેલો છે. એલઆઈબી એટલે તો પોલીસ. તો શા માટે પોલીસ આવા પ્રકારના બિનઅધિકૃત રીતે રિપોર્ટો અને રેકોર્ડો એ આવા પ્રકારના નેતાઓને આપી રહી છે? કોંગ્રેસે ભૂતકાળમાં પણ આરોપ કર્યો હતો કે કોંગ્રેસના નેતાઓના, ભાજપના પોતાના અંદરના વિરોધીઓના, વેપારીઓના અને નાગરિકોના બિનઅધિકૃત રીતે કોલ રેકોર્ડ કોપી થાય છે અને એનો ઉપયોગ બ્લેકમેલિંગ માટે કરવામાં આવે છે. અને આજે નીતિનભાઈ પટેલે આ પોતાના ઓડિયોની અંદર સ્વીકારીને એ સાબિત કર્યું છે કે કોંગ્રેસના આરોપો સાચા છે. હું આજે મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે કોઈ પણ નાગરિકો, વેપારીઓ, કાર્યકર્તાઓ કે કોઈ પણ નેતાઓને આવા પ્રકારનો કથિત રીતે પોતાનો રેકોર્ડિંગ થયે બાદ કોઈ બ્લેકમેલિંગ થતું હોય તો સરકારની સામે આવે, સરકારને પડકારે, એમના વિરુદ્ધ ફરિયાદ કરે, કારણ કે સરકારો કાયમી નથી હોતી. અધિકારીઓને મારે કહેવાનું છે કે સરકારો કાયમી નથી હોતી, પરંતુ સંવિધાન હંમેશા કાયમી રહેવાનું છે.
નવા સમાચાર, નવી update સાથે ફરી આવીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.